હજી સરકારી વિભાગમાં કેટલી વખત ગેરરીતિઓ આવી રીતે થતી રહેશે અને યુવરાજસિંહને ખુલાસાઓ લઈને સામે આવવા પડતા રહેશે, કેમ કે જેવી રીતનું ગેરરીતિઓનો મામલો સામે આવી રહ્યો છે હવે તે જાણે કે ચરમસીમાએ પહોંચતો હોય તે પ્રકારની ઘટનાઓ બની રહી છે. ત્યારે આજે યુવરાજસિંહ જાડેજાએ ફરી એકવાર જે ગેરરીતિઓ ચાલી રહી છે તંત્રમાં, જેમ કે માર્કેટયાર્ડ હોય, સાબર બેંક હોય, તેને લઈને ખુલાસા કર્યા છે. જેમાં વાત કરવામાં આવે તો પૈસા આપીને જે એજન્ડો છે, લેભાગુ તત્વો છે, તેમના દ્વારા યુવાનોને નોકરી લગાડવામાં આવતો હતો. વાત આટલેથી ન અટકતા આના કારણોસર એક જે વ્યક્તિ છે, એટલે કે પીડિતના પિતાજી છે, તેમના દ્વારા આ પૈસા તો આપી દીધા હતા, પરંતુ તેમના છોકરીઓને નોકરીએ ન લગાવતા તેમણે જીવન ટૂંકાવી લીધું છે. આ બાબતને લઈને આ યુવરાજસિંહ જાડેજા અને પીડિતે પોલીસ પર પણ ગંભીર આક્ષેપ કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સરકારી ભરતીમાં અવારનવાર ગોબાચારીની ઘટના સામે આવી છે અને સિસ્ટમ સામે પણ સવાલો ઉઠ્યા છે. અવારનવાર vidharthi neta યુવરાજસિંહ જાડેજા દ્વારા સનસનીખેજ ખુલાસાઓ કરવામાં આવતા હોય છે અને આ જ પ્રકારની ઘટના ફરી એકવાર સામે આવી છે. સાબરકાંઠા જિલ્લામાં સાબર બેંક અને જે માર્કેટ યાર્ડ છે તેમાં યુવાનને નોકરી લગાવવાની લાલચ આપીને કેટલાક લેભાગુ તત્વો દ્વારા પૈસા પડાવી લેવામાં આવ્યા હોવાની ઘટના છે તે સામે આવી છે. આ બાબતને લઈને યુવરાજસિંહ જાડેજાએ પીડિત યુવાનને સાથે રાખીને આજે એક પત્રકાર પરિષદ સંબોધી હતી, જે દરમિયાન સનસનીખેજ ખુલાસા કર્યા હતા. વાત કંઈક એવી હતી કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના અમીરગઢમાં રહેતો જે યુવાન છે ઋષિકેશ દશરથભાઈ પટેલ, તેના પિતા દશરથ પટેલ છે, તેઓ દ્વારા તેમનો દીકરો છે તે સરકારી નોકરી કરતો થાય તે માટે તેમણે જે લેભાગુ તત્વો છે જેમના ઉપર આરોપો લાગ્યા છે તેમને પૈસા આપ્યા હતા. એમાં પીડિત યુવાનનું જણાવવું છે કે 75 લાખ રૂપિયા તેના પિતા દ્વારા આપવામાં આવ્યા હતા, પરંતુ અન્ય લોકોને નોકરીએ લગાવી દેવામાં આવ્યા હતા અને આ યુવાનને નોકરીએ ન લગાવી દેવામાં આવતા ને જે દશરથભાઈ છે તેમને પૈસા આપ્યા હતા તે પૈસા પરત માંગતા અવારનવાર આ લોકો જે આરોપીઓ છે તેમના દ્વારા ધાકધમકી આપતા હોવાના આક્ષેપો પણ છે પીડિત દ્વારા કરવામાં આવ્યા છે, જેના કારણે દશરથભાઈ છે તે ડિપ્રેશનમાં જતા રહ્યા હતા અને તેમણે ગોળીઓ ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. આ મામલાને લઈને યુવરાજસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કોના પાસેથી કોણે પૈસા લીધા છે તે અંગે ખુલાસો કર્યો છે. પહેલા આપણે એ જોઈ લઈએ.
જે પીડિત વ્યક્તિ છે, જે ઉમેદવાર પાસેથી આજે પૈસા લેવામાં આવ્યા, ઋષિકેશભાઈ દશરથભાઈ પટેલ, તો આજે પૈસા લીધા સાબર કાંઠાની જે કહી શકાય બેંક અને જે માર્કેટિંગ યાર્ડ છે એ માર્કેટિંગ યાર્ડમાં લગાડવા માટે, અને એ વ્યક્તિએ પૈસા આપ્યા પણ છે. અને જોવા જઈએ તો 75 લાખ જેટલા રોકડ વ્યવહારની વાત છે. આ રોકડ વ્યવહાર જે થયા છે અને રોકડ વ્યવહારમાં ચાર વ્યક્તિ એટલે કે ચાર ઉમેદવારો હતા, એ ઉમેદવારો લગાડવાની વાતચીત હતી, પરંતુ એ ઉમેદવારોને નોકરી ન આપી. નોકરી તો ન આપી, પણ જે પૈસા જે એને ઉઘરાણું કર્યું હતું એ 75 લાખ રૂપિયા હતા, એ 75 લાખ રૂપિયા પણ ન આપ્યા. અને જે સત્તાધીશો હતા આમના, એટલે કે બેંક અને એની સાથે સાથે માર્કેટિંગ યાર્ડ, તો સત્તાધીશોએ પણ આમના પૈસા ન આપ્યા. અને એની સાથે સાથે જે શંકાસ્પદ જે વલણ અમને જે જોવા મળ્યું એ પોલીસનું જોવા મળ્યું, કેમ કે અમે તમામ જગ્યાએ આની અરજી કરી ચૂક્યા છે. કેમ કે જોવા જઈએ તો જે વ્યક્તિ છે ઋષિકેશભાઈ દશરથભાઈ, એ એમાંથી એના જે પિતાશ્રી જે જે જગ્યાએથી પૈસા ઉછીતા લીધા હતા અને કહી શકાય કે એ લોકો પણ પ્રેશર કરી રહ્યા હતા અને પોતાના પણ પૈસા હતા, એટલે કે પોતાની જે બચત મૂડી જે હતી એ પણ હતી. હવે એ બધી જ એમાં જતી રહી હતી. એટલે આ જે આઘાત આવ્યો એ આઘાત પહેલા તો એ સહન ન કરી શક્યા, અને જ્યારે આઘાત સહન ન કરી શક્યા ત્યારે એને પોતાનો જીવ ટૂંકાવ્યો, એને પોતે આત્મહત્યા કરી. આત્મહત્યા કરી ત્યારે એને સુસાઇડ not લખી હતી. આ સુસાઇડ not છે જે તમે જોઈ રહ્યા છો. આ સુસાઇડ નોટમાં એને કોને કોને પાસેથી પૈસા લીધા અને કોને કોને પૈસા દીધા એ વિગતો એમાં સુસાઇડ નોટમાં લખેલી છે. આ સુસાઇડ નોટને લઈ અને જે પીડિત છે એ પીડિત એટલે કે ઋષિકેશભાઈ એ અલગ અલગ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. સૌપ્રથમ એ કહી શકાય જે ગાંભોઈ પોલીસ સ્ટેશન છે એ ગાંભોઈ પોલીસ સ્ટેશન પાસે જાય છે પોતાની ફરિયાદ લખાવવા માટે. જે પણ એની સાથે છેતરપિંડી થઈ છે, જે પણ ગોલમાલ થઈ છે એ તમામ વિગતો લખાવા જાય છે, પરંતુ પોલીસ એમની વિગત લખતી નથી. ત્યારે પોલીસ સ્ટેશનમાંથી પછી એ પીઆઈ સમક્ષ જાય છે, ડીવાયએસપી સમક્ષ જાય છે, એસપી સમક્ષ જાય છે, આઈજીપી સમક્ષ જાય છે અને ડીજીપી સમક્ષ પણ જાય છે. આ બધા જ પાસે જાય છે, છતાં પણ એની એફઆઈઆર લેવામાં આવતી નથી. છેલ્લે અંતે કંટાળી જે આપણું સીએમઓ ડેશબોર્ડ છે એ સીએમઓ ના ડેશબોર્ડ ઉપર આપણું જે જનસંપર્ક છે ત્યાં પણ એ વ્યક્તિ બે વખત ફરિયાદ લખે છે. જે આપણું ગ્રીવન્સ પોર્ટલ છે જેમાં કહી શકાય કે મૃદુ અને મક્કમ જે કહેવાતા ગુજરાતના જે મુખ્યમંત્રી છે એમને પણ ફરિયાદ કરે છે, પણ એમની વાત કોઈ જ સાંભળતું નથી અને કોઈ જ જે ફર્સ્ટ ઇન્ફોર્મેશન કહેવાય એફઆઈઆર સુદ્ધા પણ લખતું નથી.
yuvrajsinhjadeja દ્વારા પોલીસ સામે પણ ગંભીર આરોપ કરવામાં આવ્યા છે. તેમણે કહેવું છે કે પીડિત દ્વારા જિલ્લા લેવલથી માંડીને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈના દ્વારા આ પીડિત પરિવારની જે રજૂઆત છે તે સાંભળવામાં નથી આવી રહી ને આ યુવાન છે તે ન્યાય માટે આમ તેમ ભટકી રહ્યો છે, તેને ન્યાય વહેલામાં વહેલા તકે મળે તે માટે પણ અપીલ કરી છે. આ બાબતને લઈને પીડિત શું કહી રહ્યો છે, તેની સાથે જે ઘટના બની છે તે જાણી લઈએ.
ક્યારે બની હતી, શું થયું હતું, તમે કોને મળ્યા હતા, કોને પૈસા આપ્યા હતા?
એમાં 22/7ના રોજ ફાધરે સુસાઇડ કરેલું. એમને પછી 4 5 5 લોકો છે ટોટલ, 5 લોકોના પૈસા હતા. એ પેલા મુકેશભાઈ રેવાભાઈ પટેલ, મુકેશભાઈ રામચંદભાઈ પટેલ અને સુજીતકુમાર દશરથભાઈ પટેલ, આ 3 લોકોના આપેલા હતા. એમાં મુકેશકુમાર રેવાભાઈ પટેલ ખરા, એમના વાઈફ સાબરકાંઠા બેંકમાં ચેરમેન છે. પછી પેલા જે મુકેશકુમાર રામચંદભાઈ પટેલ એમને ફાઇનાન્સ છે અને સુજીતકુમાર દશરથભાઈ પટેલ એમને કોટન માર્કેટ યાર્ડમાં એ ચેરમેન છે પોતે. તે લોકોને પૈસા આપેલા હતા અને ફાધરે પછી ઉઘરાણી કરી એમ કે નોકરી આપો કાં તો પછી પૈસા મારા રિટર્ન કરી દો.
એટલે આ પૈસા શેના માટે આપવામાં આવ્યા?
ભરતી બાબતે ક્લાર્કની ભરતી કરવાની હતી માર્કેટ યાર્ડમાં અને સાબરકાંઠા બેંકમાં.
તો બીજા લોકો બી પૈસા આપ્યા હતા કે તમારા ગામમાંથી તમે એકલા હતા?
ગામમાંથી અમે એકલા જ હતા, અમે આજુબાજુના ગામમાંથી બધાએ આપેલા છે અને બધા અત્યારે હાલ નોકરી બી કરે છે.
જે લોકોએ પૈસા આપ્યા હતા તે નોકરી કરે છે?
હા, અને મારા ફાધરે જેના પૈસા લઈને આપ્યા હતા એ લોકોને નોકરી નથી આપી, બીજા લોકોને આપી દીધી છે.
અચ્છા, તો અને તમે કઈ કઈ જગ્યાએ આ બાબતે ફરિયાદ કરી?
મેં ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રથમ ફરિયાદ કરેલી, પછી એસપી ઓફિસમાં કરેલી, એલસીબી ઓફિસમાં કરેલી, પછી ડીજીપીમાં કરેલી, આઈજીમાં કરેલી, પછી સીએમઓ પોર્ટલ ઉપર કરેલી છે, કલેક્ટર કચેરીએ સાબરકાંઠા કરેલી છે, બધે જગ્યાએ મેં કરેલી છે અરજી.
તો પોલીસ સ્ટેશન જાઓ તો જવાબ શું મળે તમને?
હું એસપી ઓફિસ ગયેલો એકવાર, તો પછી ત્યાં એપોઇન્ટમેન્ટ લીધી હતી. એપોઇન્ટમેન્ટ લઈને પછી હું સાહેબને મળ્યો, તો સાહેબને જવાબ એવો હતો, વારે વારે શું ઉઘરાણી કરવા આવે છે, તારી એફઆઈઆર તો નહીં થાય હવે.
તો તમને
પીડિત દ્વારા હાલ જે નામ લેવામાં આવી રહ્યા છે આરોપીઓના, જે આરોપ લાગે છે તેને લઈને હવે તપાસનો વિષય બન્યો છે. જો કે આ સમગ્ર જે કૌભાંડનો મામલો સામે આવ્યો છે અને મીડિયા સમક્ષ આ વાત રજૂ થઈ છે. જોવાનું એ રહ્યું કે આ મામલાને લઈને હવે sabarkatha police કયા પ્રકારની કાર્યવાહી કરે છે, તેમજ આ વાત છે તે મુખ્યમંત્રી સુધી રજૂઆતમાં પહોંચાડવામાં આવી છે અને જે આરોપીઓ સામે આરોપ લાગ્યા છે તો તેમની સામે તપાસ થશે તો શું નવા ખુલાસાઓ થાય છે, ખરેખર એ લોકો દ્વારા આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે કેમ, એ બધું તપાસનો વિષય છે. હવે આગામી સમયમાં શું નવા ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.